તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. તો આજે આપણે બનાવીશું લીંબુનું અથાણું. તો આ રીતે જે ફ્રેશ લીંબુ મોટા હોય તે લઈ લીધા છે મેં ધોઈને. જો આ રીતે તેને આ રીતે આપણે કટ કરવાના છે. જો ઝીણા ઝીણા, બહુ ઝીણાય નહીં, મીડિયમ સાઇઝના આ રીતે કટ કરી લઈશું આપણે બધા લીંબુ. એ આ રીતે કકડા કરી નાખ્યા છે લીંબાના. લીંબુ આ રીતે તમારે ફ્રેશ લેવાના, તાજા જે આવે છે લીંબુ તે લેવાના. હવે આપણે તેને આથવાના છે. તો આ રીતે કાચની બરણી લેવાની, પ્લાસ્ટિકની બરણી નહીં લેવાની તમારે. આ રીતે કાચનું વાસણ ગમે તે હોય તો તમારી પાસે લઈ લેવાનું. હવે તેમાં આપણે મીઠું નાખવાનું છે. આ રીતે જુઓ, મીઠું થોડું વધારે લેવાનું, તેને મિક્સ કરી લેવાનું આ રીતે જુઓ. હવે તેમાં આપણે લીંબુના જે ટુકડા કરેલા છે તે નાખી દેવાના. આ રીતે તેને આથવાના છે તેટલા માટે. તો તેવી રીતે આપણે બધા લીંબુ બરણીમાં ભરી લઈશું. આપણે આ રીતે બરણીમાં લીંબુ ભરી દીધા છે. તેને આ રીતે પાણી ડુબાડી રાખવાના. હવે તેને આપણે 2 દિવસ માટે આ રીતે અથાવા દઈશું. તેને એરટાઈટ કન્ટેનરમાં આ રીતે ફિટ કરી દેવાના. હવે તેને 2 દિવસ માટે આપણે અથાવા દેવાના છે. તો હવે આપણે જે લીંબુનું અથાણું બનાવવાનું છે તો તેના માટેનો આપણે મસાલો રેડી કરી લઈશું. તો આ રીતે ઝીણો ગોળ કરીને રેડી કરી લીધો છે મેં, જુઓ આ રીતે. તો હવે તેમાં આપણે મસાલા કરી દઈશું. તો તેમાં ધાણા પાવડર નાખી દઈશું. ધાણા જીરા પાવડર જે આવે છે તે લઈ લીધો છે મેં, તે નાખી દઈશું આપણે અંદર, એડ કરી દઈશું આ રીતે. હવે તેમાં અથાણાનો મસાલો નાખીશું આ રીતે. આ રીતે સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. તેમાં કશ્મીરી લાલ મરચું લઈશું. તમારે બધું તમારા ટેસ્ટ પ્રમાણે લેવું. જેટલા તમે લીંબુ જો બનાવવાનું હોય અથાણું તેટલા પ્રમાણમાં આપણે મસાલો બધો કરવાનો છે. હવે તેમાં આપણે થોડું રાઈના કુરિયા જે આવે છે આ રીતે તે નાખી દઈશું. જુઓ, હવે આપણે તેમાં લીંબુ થોડું નિતારીશું. આ રીતે લીંબુનો રસ થોડો નિતારીએ તેને મિક્સ કરી લેવાનું છે આપણે. આ રીતે બધો મસાલો આપણે મિક્સ કરી દેવાનો છે તેનો. તો આપણે બધા મસાલા જે કર્યા હતા તેને આ રીતે મિક્સ કરી લીધા છે. હવે તેને આપણે 2 દિવસ માટે આ રીતે રાખી જ મૂકવાના છે, જેથી કરીને આપણે જે મસાલામાં જે ગોળને કર્યો છે તે ઓગળી જાય અને બધા મસાલા કમ્પ્લીટ સરસ મિક્સ થઈ જાય. તેટલા માટે તેને આ રીતે ઢાંકીને આપણે 2-3 દિવસ માટે મૂકી રાખીશું, જેથી કરીને બધો મસાલો કમ્પ્લીટ સેટ થઈ જાય. અને તમારે થોડા થોડા અંતરે કલાકે તમારે મિક્સ કરતું રહેવાનું તેને. તો હવે તેને આપણે ઢાંકી દઈશું.
આપણે 2 દિવસ પહેલાં લીંબુ જે આથવા માટે મૂક્યા હતા તે આ રીતે અથાઈને રેડી થઈ ગયા છે. જુઓ, તેને પાણીથી ધોઈ કાઢ્યા છે મેં 2-3 પાણીથી, જેથી કરીને આ રીતે સરસ પોચાને એવા પડી જાય. જુઓ, તો તેને ધોઈ કાઢ્યા છે. હવે તેને આપણે બાફવાના છે, તો તેને બાફવા માટે આપણે મૂકી દઈશું. તો તેને બાફવા માટે આ રીતે જે ઢોકળાનું કે મોમોઝનું જે કુકર આવે છે તે લીધું છે મેં. તેને વિસલો નથી મારવાની આપણે. આ રીતે જે કાણાવાળું જે આવે છે કુકર તેને લેવાનું છે. તેને વરાળથી આપણે બાફવાના છે. તો આ રીતે મેં કુકર રેડી કરી લીધું છે. હવે તેમાં આપણે જે લીંબુ અથાઈ ગયેલા તે અંદર મૂકી દઈશું. આ રીતે તેને આપણે છૂટા બાફવાના છે. આ રીતે જો, આ રીતે તેને છૂટા છૂટા આ રીતે કરી અને તેને વરાળથી આપણે બફાવા દઈશું. જો, આ રીતે બાફવા માટે આપણે ઢાંકીને રેડી કરી લીધા છે. હવે તેને આપણે 10થી 15 મિનિટ માટે બાફવા દઈશું. તેને વચ્ચે વચ્ચે ચેક કરતું રહેવાનું ચપ્પાની મદદથી. એ તો હું તમને આગળ વિડીયોમાં બતાવીશ ચડ્યા છે કે નથી ચડ્યા લીંબુ તે. આપણા લીંબુ આ રીતે બફાઈને રેડી થઈ ગયા છે. આ રીતે તમારે ચપ્પાની મદદથી ચેક કરી લેવાના. જો અંદર ચપ્પુ આ રીતે જતું રહેતું હોય તો તમારા લીંબુ કમ્પ્લીટ બફાઈને રેડી થઈ ગયા છે. હવે તેને આપણે એક વાસણમાં કોરા કરવાના છે, એટલે તેને ઠંડા કરવા માટે બહાર કાઢી લઈશું. આ રીતે આપણે કાણાવાળા ટોપામાં કાઢી લીધા છે. હવે આપણે તેને નીતરવા દઈશું. પછી તેને કોટનના કપડામાં આપણે ફેલાવી દેવાના છે, જેથી કરીને વધારાનો પાણીનો જે ભાગ હોય તે બધો નીકળી જાય તેટલા માટે. તો તેને આ રીતે દદડવા દઈશું આપણે. પાણી વધારાનું હોય તો નીકળી જાય બધું કાણાવાળા ટોપામાં. એ જે મસાલો કર્યો છે તેમાં આપણે આ રીતે ગરમ સિંગ તેલ રેડવાનું છે. તો આ રીતે હસેકું ગરમ કરવા માટે મૂકી દીધું છે મેં તપેલીમાં. તો હસેકું ગરમ થાય એટલે આપણે મસાલામાં રેડ દઈશું, જે લીંબુનો મસાલો કર્યો છે આપણે તેના. આ રીતે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે મસાલો તેમાં જે આપણે કર્યો છે તે આ રીતે નાખી દઈશું અંદર. ગોળ થોડો ઓછો હતો તો આ રીતે ઉપરથી મેં થોડી ખાંડ નાખી દીધી છે, જેથી કરીને સરસ ચાસણી તેની થઈ જાય તેટલા માટે. તો આ રીતે મિક્સ કરી લઈશું હવે તેને. આ રીતે આપણે તેલ ને મસાલો બધો મિક્સ કરી રેડી કરી લીધો છે. હવે તેને આપણે 2 દિવસ માટે ઢાંકી દઈશું, જેથી કરીને જે ગોળ ને મોરસ છે તે બધી અંદર ઓગળી જાય તેટલા માટે. આ રીતે આપણે 2 દિવસ થઈ ગયા છે મસાલો ભેગો કરે. જો, આ રીતે. હવે આપણે તેમાં આપણે જે લીંબુ આ રીતે કોરા કર્યા હતા કાપડમાં, સોરી, તો હવે તે અંદર આપણે નાખી દેવાના છે આ રીતે મસાલામાં. જો, તો હવે તેને આપણે મિક્સ કરી લઈશું. અથાણાને લીંબુ અને જે આપણે મસાલો કર્યો છે તેને મિક્સ કરી લેવાનું છે આ રીતે. જુઓ, આ રીતે આપણે મિક્સ કરી લીધું છે. હજુ તેને આપણે 2-3 દિવસ માટે રહેવા દઈશું આ રીતે, જેથી કરીને જે મસાલો બધો કર્યો છે તે લીંબુમાં ભરાઈ જાય અને મસાલો બધો આજે છે તે બધો ઓગળી જાય તેટલા માટે. હવે તેને ઢાંકીને આપણે 2-3 દિવસ માટે રહેવા દઈશું. આપણે લીંબુનું અથાણું જે નાખ્યું હતું તેને 2 દિવસ થઈ ગયા છે. તો આપણે જે મિક્સ કર્યું ત્યાં પછી તો જો આ રીતે સરસ એવું લિક્વિડ બનીને રેડી થઈ ગયું છે. તેને આ રીતે ફરી મિક્સ કરી દેવાનું. હવે તેને આપણે એરટાઇટ કન્ટેનર જે કાચની બોટલ આવે તેમાં તમારે ભરવાનું છે. પ્લાસ્ટિકની બોટલમાં જો ભરશો તો ફૂગ આવીને બગડી જશે અથાણું. તો આપણું અથાણું જો આ રીતે બનીને રેડી થઈ ગયું છે. તો જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.